નમસ્કાર મિત્રો, ગુજરાતમાં હજુ પણ વરસાદે વિરામ લીધો નથી. આવનારા દિવસોમાં હજુ પણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. તો આજના આ વિડીયોમાં આપણે વરસાદના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું. વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, ગુજરાતમાં આજે ગણેશ ચતુર્થીના દિવસે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સાબરકાંઠા, પંચમહાલ, દાહોદમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ છોટા ઉદેપુર, વલસાડમાં વરસાદનું યલો એલર્ટ તથા નવસારીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ દીવ દમણમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે અરવલ્લી, મહીસાગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ તથા ભાવનગર, ગાંધીનગર, ખેડામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો પ્રખ્યાત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તાજેતરમાં કરેલી આગાહી મુજબ રાજ્યમાં નવી વરસાદી સિસ્ટમ આકાર લઈ રહી છે, જે આગામી દિવસોમાં નોંધપાત્ર અસર ઊભી કરે તેવી શક્યતા છે. અંબાલાલ પટેલના મતે આગામી 2થી 3 દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહે તેવી સંભાવના કરી છે. ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જેમ કે વડોદરા, પંચમહાલ અને નડિયાદમાં વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગર જેવા શહેરી વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે કચ્છ વિસ્તારમાં પણ આગામી 2થી 3 દિવસ સુધી વરસાદી માહોલ રહે તેવી સંભાવના છે. આ નવી વરસાદી સિસ્ટમ અતિભારે વરસાદ લાવે તેવી શક્યતા છે, કારણ કે તે 13થી 22 સપ્ટેમ્બર સુધી સક્રિય રહે તેવી સંભાવના છે. અંબાલાલ પટેલની આગાહીમાં એક મહત્વપૂર્ણ વાત એ છે કે આ વરસાદી સિસ્ટમને કારણે નર્મદા નદી બે કાંઠે વહેવાની સંભાવના છે. આ માહિતી ખાસ કરીને મધ્ય ગુજરાતના નિવાસીઓ માટે મહત્વપૂર્ણ છે, જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં મિત્રો, જણાવવામાં આવે તો 13મી સપ્ટેમ્બર પછી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત 28 સપ્ટેમ્બરે મહિનાની ત્રીજી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની આગાહી કરવામાં આવી છે, જે દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ અને વરસાદ લાવી શકે છે. આ આગાહીઓ માત્ર આગામી દિવસો માટે જ નહીં, પરંતુ આખા મહિના માટે મહત્વપૂર્ણ છે. ખેડૂતો, વેપારીઓ અને સામાન્ય નાગરિકો માટે આ માહિતી ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે, કારણ કે તે તેમને આગામી સમય માટે યોગ્ય તૈયારીઓ કરવામાં મદદ કરી શકે છે. અંતમાં મિત્રો, આ વરસાદી સિસ્ટમ ગુજરાતના જળ સ્ત્રોતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે. જોકે આ સાથે સાથે પૂરની સ્થિતિ ટાળવા માટે સતર્કતા જાળવવી પણ ખૂબ આવશ્યક છે. મિત્રો, સ્થાનિક લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આ મોટી આગાહી કરવામાં આવી છે. આભાર મિત્રો. વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.